Surat શહેરમાં ચોક બજાર Memon hall ખાતે જુનેદ ઓરાવાલા અને સિરાજભાઈ બ્રાન્ટો દ્વારા ધોરણ દસ અને બારના બસો બાવીસ તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન સમારંભ યોજાયો. તારીખ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ રવિવાર ચોક બજાર Memon hall ખાતે સવારના અગિયારથી બપોરના એક વાગ્યા સુધી જુનેદ ઓરાવાલા અને સિરાજભાઈ બ્રાન્ડો અને તેમના ગ્રુપ દ્વારા ધોરણ દસ અને બારના બસો બાવીસ તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન કરાયું. સ્ટાર ઓફ the year એટલે કે બે હજાર પચીસના તેજસ્વી તારલાઓ ધોરણ દસ અને બારના એ કેટેગરી અને બી કેટેગરીના તમામ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓનો સાથે સાથે શાળાના આચાર્યોનું પણ સન્માન કરવામાં આવ્યું. એટલું જ નહીં પણ સ્ટાર ઓફ the year પ્રોગ્રામમાં કેરિયર ગાઈડન્સનું આયોજન મરહુમ યુનુસ લતીફ ઓરાવાલા ટ્રસ્ટના ઓનર જુનેદભાઈ ઓરાવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. આપણા ભારત દેશનું નામ કેવી રીતે રોશન કરવું તેનું પણ માર્ગદર્શન ગુજરાતથી આવેલા મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. આ ભવ્ય પ્રોગ્રામમાં ચીફ ગેસ્ટ તરીકે એસઓજીના પીઆઈ અતુલ સોનાવડા સર, પદ્મશ્રીથી નિવાજેલા યાઝદી કરંજી, એડવોકેટ હસમુખભાઈ લાલવાલા, ડોક્ટર દેવાંગ દેસાઈ, એડવોકેટ કલ્પેશભાઈ રેશમવાલા, એડવોકેટ કલ્પેશ દેસાઈ, ડોક્ટર ફૈસલ વોરા, સૌરાષ્ટ્ર મેમણ જમાતના પ્રેસિડેન્ટ બિલાલ મેમન, મોહમ્મદ આરિફ અંસારી, વકફ બોર્ડના ચેરમેન ડોક્ટર મોહસિન લોખંડવાલા, સાથે ફારૂકભાઈ ચાંદીવાળા, પ્રેસિડેન્ટ ઓફ યતીમખાના યુનુસભાઈ ચક્કીવાલા, રિયાઝ તેલી, W M O city chairman Surat, Asif Bismillah, president all Surat Memon Jamaat association. આ તમામ આવેલા ચીફ ગેસ્ટોને ટ્રોફી અને ગિફ્ટ આપીને સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે તેમના હસ્તે તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરાયું. સાથે સાથે સમાજના અગ્રણીઓ, મહેમાનો, સ્પેશિયલ મહેમાનો, પ્રિન્સિપલોને જુનેદભાઈ ઓરાવાલા અને તેમની ટીમ દ્વારા ગિફ્ટ આપીને સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એટલું જ હતું કે બાળકોને આગળ વધાવો. વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું કે સમાજમાં જેટલું બને એટલું આગળ લાવવા માટે તમે તમારા બાળકોને ભણાવો અને તેમને એક સારો એવો મુકામ લાવવા માટે માતા પિતા પર બાળકોને સાથ અને સહકાર આપે અને એક થઈને માતા પિતા, બાળકો અને શિક્ષકો ત્રણેય એક થાય તો ચોક્કસ મંજિલ પ્રાપ્ત થાય છે અને બાળક પોતાના લક્ષ્ય સુધી પહોંચે છે. તમામ સમાજના અગ્રણીઓ દ્વારા બાળકના સમાજમાં નામ રોશન કરે તે માટે જરૂરિયાત પૂરતું ઘણું બધું માર્ગદર્શન અને સાથે સાથે કેરિયર ગાઈડન્સ સમાજના હોદ્દેદારો દ્વારા આજે આપવામાં આવ્યું. સ્ટાર ઓફ the year કાર્યક્રમમાં વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીને, એટલે કે છોકરા અને છોકરીઓને વન અને ટુ એ અને બી કેટેગરીના બસો બાવીસ વિદ્યાર્થીઓને મોટી ગિફ્ટ આપી ગળામાં મેડલ પહેરાવીને ભવ્ય સન્માન આજે કરાતા તમામ વિદ્યાર્થીઓ ખુશખુશાલ નજરે પડ્યા. Bureau report, Daily India T V, Surat.
मैं doctor Faizal Vora, rainbow children hospital Surat, paediatrician हूँ।
આજે પ્રોગ્રામ જે થયો એ એચએસસી અને એસએસસીના સ્ટુડન્ટ્સ જે એ A one grade, B one ગ્રેડથી pass થયા છે, એ લોકોનો આપણા જુનેદભાઈ ઓરાવાલા અને સિરાજભાઈ બ્રાન્ટોના સહયોગથી બહાર પડ્યો મેમણ હોલમાં.
આજના પ્રોગ્રામ
આજના પ્રોગ્રામમાં બસો ને બાવીસ સ્ટુડન્ટ્સ જે સારા માર્ક્સથી પાસ થયા છે, જે આપણા સમાજ અને સોસાયટીનું ભવિષ્ય છે, એ લોકોને સારી રીતે સન્માનિત કરવામાં આવ્યા. સાથે જે મહેમાનો આવ્યા હતા, જેમાં ડોક્ટર્સ પણ હતા, વકીલ પણ હતા, બિઝનેસમેન પણ હતા અને પદ્મશ્રી શ્રીજી પણ હતા. તો એ લોકોના માર્ગદર્શન બી લોકોને મળ્યા અને બધાને ખબર પડી કે જે અત્યારે એક પડાવ છે, એટલી જ મહેનત આગળ બી કરવી પડશે કે જેથી એ સમાજમાં અને પોતાની લાઈફમાં યોગદાન કરી શકે.
આ તેજસ્વી તારલાઓને શું કહેશો?
તેજસ્વી તારલાઓને એટલું કહીશ કે લાઈફમાં ડિસ્ટ્રેક્શન્સ ઘણા બધા છે, પણ કોન્સન્ટ્રેશન કરીને પોતાની વેલ્યુ એવી રીતે વધારે, ભણતર અને ગણતર બંને વસ્તુ જરૂરી છે, પોતાની વેલ્યુ એવી રીતે વધારે કે જેથી સમાજમાં એ આગળ જતા લોકોને કંઈક આપનારા મળે, બરાબર? પૈસાથી લઈને, સમયથી લઈને, સલાહથી લઈને માર્ગદર્શન.
લાસ્ટ સવાલ, જુનેદભાઈ એટલા સરસ પ્રોગ્રામ કરે છે તો એના વિશે શું કહેશો?
જુનેદભાઈ ઓલવેઝ સ્માઇલિંગ અને એવર યંગ, બરાબર? એમના વાળ સફેદ હશે પણ એમનું દિલ યંગ જ છે. તો એ હંમેશા એમનો પ્રોગ્રામ મેં જ્યારે પણ અટેન્ડ કર્યો છે, એકદમ સક્સેસફુલ છે અને લોકોને કંઈક ને કંઈક મળ્યું છે, બધા જ લોકોને, મહેમાનથી લઈને સ્ટુડન્ટ્સ, અને ખાસ કરીને એમનો જે સ્ટુડન્ટ્સ અને મહિલા જાગૃતિ પ્રત્યેનો જે પ્રેમ છે એ જોઈને મને એમ થાય છે કે આવા પ્રોગ્રામ રેગ્યુલરલી થવા જોઈએ.
આપકા નામ?
मेरा नाम इकरा बानू मोहम्मद शबीर शाह है और मैं surat से बिलोंग करती हूँ, surat झांपा बाज़ार। और मेरे एच एस सी बोर्ड ट्वेल्थ में सत्तासी परसेंटेज आए हैं, मीन ए टू ग्रेड आया है। आज हम सबको यहाँ पे बुलाया गया था हम स्टूडेंट्स का सम्मान करने के लिए, तो हमें गिफ्ट्स भी मिले हैं। और जुनैद भाई औरावाला ट्रस्ट का ये जो प्रोग्राम है, ऐसे ही और भी प्रोग्राम होने चाहिए बच्चों को, ताकि मोटिवेशन मिले, और ये बहुत ही अच्छा काम कर रहे हैं।
आपको ये प्राइस मिला, कैसा लग रहा है आपको?
मुझे बहुत खुशी हो रही है, स्पेशली मेरी मॉम को बहुत खुशी हो।
આજના આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં મને આમંત્રણ આપવા બદલ માનનીય જુનેદભાઈ અને અન્ય આયોજકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વાલા વિદ્યાર્થી મિત્રોને મારે એટલું જ કહેવું છે કે આજે જે તમને ઇનામો મળ્યા છે એ માટે હૃદયપૂર્વકના અભિનંદન, પણ જે વિદ્યાર્થીઓને ઇનામો નથી મળ્યા એમને પણ એટલા જ અભિનંદન, કારણ કે એ લોકો કહી શકે કે સાલા અમે હાર્યા તો તમે જીત્યા ને. આ તો એક લાઇટલી કહેવાની રીત છે, પણ વાલા મિત્રો, જેઓના આ ઇનામો મળ્યા છે તે ઇનામો લઈને જ્યારે તમે ઘરે જાઓ ત્યારે તમારા વાલા મમ્મી ડેડીને, તમારા ગુરુજનોને યાદ કરીને એ લોકોને પ્રેમથી ભેટજો અને આ ઇનામ એમને અર્પણ કરજો. તમને જે ઇનામો મળતા અહીંયા ખુશાલી લાગી એના કરતાં વધારે ખુશાલી ત્યાં લાગશે એમના માતા પિતાને, એ ગુરુજનને, એની હું તમને સહૃદય ખાતરી આપું છું. બસ જીવનમાં સદા ખુશ રહેજો.
તમે જે સ્કૂલમાં શીખો છો કે જે કોલેજમાં શીખો છો એ તમારું વિદ્યા મંદિર છે, તમારું ધર્મસ્થાન છે. એને જેટલું પવિત્ર રાખશો એટલું તમારું એડ્યુકેશન અને કેરેક્ટર દીપી ઉઠશે, તેની પણ હું તમને ખાતરી આપું છું. ફરી ફરીથી અભિનંદન.
मेरा नाम मोइन मेमन है। Surat शहर यूथ कांग्रेस ईस्ट असेंबली प्रेसिडेंट हूँ और Surat शहर सामाजिक कार्यकर हूँ। इसी के साथ આજે રવિવારના દિવસે વરસતા વરસાદમાં Surat શહેરના ખૂબ જ મોટા અગ્રણી અને સામાજિક કાર્યકર, શહેરનું મોટું નામ એવું જુનેદભાઈ ઓરાવાલા ઓરાવાલા તથા મેમણ સમાજના અગ્રણી અને Surat શહેરની આન બાન અને શાન એવા સિરાજભાઈ બ્રાન્ટોની અધ્યક્ષતામાં ધોરણ દસ અને ધોરણ બારના તેજસ્વી તારલાઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રોગ્રામ Surat શહેરના ચોક બજાર મેમણ હોલમાં રાખવામાં આવેલું હતું. આ પ્રોગ્રામમાં અઢીસોથી પોણા ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી, એવોર્ડ આપી, ટ્રોફી એનાયત કરી સન્માન કરવામાં આવ્યું છે. આવા વિદ્યાર્થીઓને ટ્રોફી, બેગ તથા અન્ય પુરસ્કાર આપવાથી એ લોકોનું મોટિવેશન વધે છે, એ લોકોને ભણવા પ્રત્યે, અભ્યાસ પ્રત્યે એ લોકોની રુચિ વધે છે, એ લોકોને રસ આવે છે. આવા પ્રોગ્રામો કરવાથી વિદ્યાર્થીઓ પોતાને અભ્યાસમાં આગળ કેવી રીતે લઈ જઈ શકે, કેવી રીતે પોતે પ્રથમ રેન્કમાં આવી શકે એવી એવા પ્રયાસો કરે છે અને આવી રીતે કરવાથી એ લોકો સમાજમાં પોતાનું નામ સારી રીતે મેળવી શકે છે. Surat શહેરના તમામ તમામ સામાજિક સંસ્થાઓને તથા સામાજિક અગ્રણીઓને મારી એવી રિક્વેસ્ટ છે કે આવા પ્રોગ્રામો કરવા જોઈએ કે જેનાથી વિદ્યાર્થીઓનું મોટિવેશન વધે, વિદ્યાર્થીઓમાં અભ્યાસનો ગ્રોથ થાય અને જો વિદ્યાર્થી આગળ વધશે, અભ્યાસ પ્રત્યે પોતાની રુચિ દાખવશે, તો એ પોતે તો પોતાનો વિકાસ કરી જ શકશે, સાથોસાથ એના એના સમાજનું, એના સોસાયટીનું તથા એના ઘરવાળાઓનું પણ વિકાસ કરી શકશે અને પોતાનું એક સમાજમાં નામ મેળવી શકશે અને એક સ્થાન મેળવી શકશે.
Okay sir, thank.